porbandar છાયા નગરપાલિકાના પ્રમુખ દ્વારા આવાસ વિસ્તારમાં નવી પોલીસ ચોકી બનાવવા એસપીને રજૂઆત કરાઈ હતી, તેમજ આ પોલીસ સ્ટેશન માટે જગ્યા પણ આપવા તૈયારી દર્શાવી છે. porbandar છાયા નગરપાલિકા દ્વારા તુંબડા વિસ્તારમાં 2248 આવાસોનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં તમામ વર્ગના લોકોને ડ્રો પદ્ધતિથી મકાનો ફાળવવામાં આવ્યા છે. હાલમાં ત્યાં તમામ વર્ગના લોકોએ રહેવાનો ઉપયોગ પણ ચાલુ કરી દીધેલ છે. તેમજ કેકે નગર, બોખીરા વિસ્તારમાં પણ ખાનગી સોસાયટીઓ ખૂબ જ બનેલ છે, જેથી આ વિસ્તારમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો બહોળી સંખ્યામાં રહેશે અને આ વિસ્તારમાં પછાત વર્ગના લોકો પણ રહેતા હોય છે. આ વિસ્તારની આજુબાજુ પોલીસ ચોકી ન હોવાથી કાયદો વ્યવસ્થા જળવાતી નથી, જેથી નગરપાલિકાએ બનાવેલ આવાસ યોજનામાં કમ્પાઉન્ડની અંદર એક નવી પોલીસ ચોકી બનાવવા માટે કાર્યવાહી કરવા પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ એસપીને રજૂઆત કરી છે.
છાયા સંચાલિત જે આવાસ યોજનામાં 2448 મકાનો બનાવ્યા છે, એટલે આશરે 9થી 10 હજાર લોકોનો વસવાટ ત્યાં. ગઈકાલે અમારું આવાસ યોજનાનું જે વિતરણ હતું એ સંપૂર્ણ થયું છે, તો 9થી 10 હજાર માણસોનું ત્યાં વસવાટ છે. તો કાયદો અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખી અને આપણે લોકો porbandar છાયા નગરપાલિકા દ્વારા પોલીસ ચોકી એક ત્યાં બનાવવા માટેની એસપી સાહેબને અરજી કરવામાં આવશે, જેથી ત્યાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને જે લોકો છે એ સુખાકારીથી, શાંતિથી રહી શકે એ માટેની વ્યવસ્થા કરવામાં આવનાર છે.
porbandar છાયા નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ પોલીસ અધિક્ષકને પત્ર લખી આ બાબતે જરૂર પડીએ પોલીસ ચોકી ઊભી કરવા માટે આવાસના કમ્પાઉન્ડની અંદર જગ્યા ફાળવવામાં પણ તૈયારી દર્શાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.